Vadodara માં મંદિરની જમીનનું કૌભાંડ, ટ્રસ્ટની જમીન બિલ્ડરે પચાવી પાડી. જમીન માટે વર્ષોથી લડત, છતાં કોઈ સાંભળતું નથી. આ જાહેર નોટિસને જોઈ લો, જેમાં લખ્યું છે કે સર્વે નંબર 229, 230, 231 અને 233 શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની મિલકત છે. કોઈએ પરવાનગી વિના પ્રવેશ કરવો નહીં. પરંતુ અહીં પ્રવેશવાની વાત તો દૂર રહી, આખે આખી જમીન જ વેચાઈ ગઈ, તે પણ મંદિર ટ્રસ્ટને અંધારામાં રાખીને. આ આખું કૌભાંડ 1996માં થયું અને કૌભાંડીઓ છે builder પરસોત્તમ વાઘેલા અને builder નગીન વાઘેલા, જેમણે મંદિરના મહંતની માલિકીના સર્વે નંબર 234ની જમીન ખરીદી હતી. સર્વે નંબર 234ની જમીન ગ્રીન બેલ્ટમાં આવતી હતી, જેથી ગ્રીન બેલ્ટ હટાવવા મંદિરના મહંત અને તેમના ભાઈઓની સહી લીધી અને આ જ સહીનો દુરુપયોગ કરીને બિલ્ડરે સમય જતા સર્વે નંબર 229, 230, 231 અને 233ની જમીનના પણ દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધા, જે મંદિરની જમીન છે.
આ 2000, અરે 1996માં અમારી બાજુ નદી કિનારો છે, નદી કિનારાની જમીન બધી ગ્રીન બેલ્ટમાં છે. તો ગ્રીન બેલ્ટના હિસાબે અને આગળ બીજા પટેલોની જમીન, મંદિરની આગળ બીજા પટેલોની જમીન વેચાતી રાખેલી. હવે એમાં ગ્રીન બેલ્ટમાં સહી કરવા માટે અમોને આ બિલ્ડરે એગ્રી કર્યા કે ભાઈ, આમાં તમે સહી કરી આપો, મારે ગ્રીન બેલ્ટમાંથી આ જમીન કાઢવાની છે. અને એની બાજુમાં અમારી લગભગ 7-8 વીઘા પ્રાઇવેટ જમીન હતી. બોલે આ જમીન તમે અમોને આપો, એટલે અમે સહી કરી આપી. હવે સહી કરી આપી, એનો પાવર બનાવ અને પાવર બનાવીને આ પટેલોની બધી જમીન ભેગી કરી અને આખી ફાઇલ એને કરવા આપી દે અને બધી અમારા મંદિરની જમીન બી એને કરી. અત્યારે જે મંદિર છે ને જે અમે રહીએ છીએ એ જગ્યા જે 232 સર્વે નંબર એ બી બધો એને કરી નાખ્યો છે, અને બીજાને વેચી નાખ્યો છે.
હવે આ 7 બારના ઉતારા પર પણ નજર કરો. સર્વે નંબર 231નો ઉતારો છે, જેમાં ઉપરની સાઈડ પહેલા ટ્રસ્ટીઓના અને તેની નીચે builder પરસોત્તમ વાઘેલા અને નવીન વાઘેલા સહિત અન્ય બે લોકોના નામની એન્ટ્રી પડી ગઈ છે, જે ખોટી રીતે કરવામાં આવી. હવે સર્વે નંબર 233ના ઉતારા પર નજર કરો. આ જમીન પણ મંદિર ટ્રસ્ટની છે, પરંતુ તેમાં પણ builder પરસોત્તમ વાઘેલા અને નગીન વાઘેલા સહિતના બે લોકોના નામની એન્ટ્રી છે, જ્યારે મંદિરના એક પણ ટ્રસ્ટીના નામનો ઉલ્લેખ પણ નથી. આમ ચારે ચાર સર્વે નંબરની 35 વીઘા જમીન પચાવી પાડવામાં આવી.
નવાઈની વાત તો એ છે કે ટ્રસ્ટની જમીન ક્યારે વેચી શકાતી નથી કે ન તો કોઈને બક્ષિસમાં આપી શકાય. જે સ્થિતિમાં છે તે સ્થિતિમાં જાળવી રાખવી પડે. તો પછી અહીં સવાલ એ થાય છે કે ચેરિટી કમિશનરની મંજૂરી વિના જમીન વેચાઈ કેવી રીતે ગઈ? કલેક્ટરમાં એને કેવી રીતે થઈ ગયું?
ની જમીન હતી તો ચેરિટી કમિશનરની મંજૂરી લીધી છે કે નથી લેવામાં?
ના, નથી લીધી. ના, નથી લીધી, નથી. ચેરિટી કમિશનરની મંજૂરી નથી. અમે બહુ જાહેર નોટિસો આપી, હા, અને અહીંયા જમીન પર બી અમે ચેરિટી કમિશનરનું બોર્ડ માર્યું, છતાં એ લોકો કંઈ ગણખાસ કરતા નથી. આ તમે ખોટું બોર્ડ માર્યું છે. અને એ તો builder એમ કે તમે ચેરિટી તમારું ટ્રસ્ટ જ ખોટું છે, તમે તો આ તો હમણાં ટ્રસ્ટ ઊભું કર્યું. પણ અમે કીધું કે ભાઈ, 1952થી અમારું ટ્રસ્ટ છે, આજનું નથી, 1952થી રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે.
નકશા પ્રમાણે જોઈએ તો મંદિરના ટ્રસ્ટીઓએ પોતાના માલિકીની સર્વે નંબર 234ની જમીન બિલ્ડરને વેચી હતી, પરંતુ બિલ્ડરે મહંતના ભોળપણનો ફાયદો ઉઠાવ્યો અને ગ્રીન બેલ્ટ હટાવવાના બહાને નકશામાં જોવા મળતા સર્વે નંબર 229, 230, 231 અને 233ની મંદિરની જમીનમાં પણ પોતાના નામની એન્ટ્રી પાડી લીધી અને તે જમીન બીજાને વેચી પણ દીધી. આટલું જ નહીં, બિલ્ડરોએ તો મંદિરની વધુ એક સર્વે નંબર 214ની જમીન પણ પચાવી પાડી હતી, પરંતુ કલેક્ટરે સુઓમોટો કરીને ફરી મંદિરને પરત આપી હતી. આ કૌભાંડ મુદ્દે અમે એક નિષ્ણાતનો મત પણ જાણવાનો પ્રયાસ કર્યો, તો સાંભળો તેમણે શું કહ્યું.
સરકારી ચોપડો કહેવાય પીટીઆર એટલે, અને પીટીઆર એટલે ટ્રસ્ટની મિલકત, ટ્રસ્ટના વહીવટ, ટ્રસ્ટના વહીવટદારો એટલે ટ્રસ્ટીઓ, આ તમામની એની પર નોંધ રાખવામાં આવી. એની પાછળનું મૂળ કારણ જ એ છે કે ટ્રસ્ટ એટલે જાહેર વ્યક્તિ, જાહેર સમાજ, જાહેર ભંડોળનું વ્યવસ્થાપન કરતી આ સરકારી સંસ્થા છે. અને એનું રીઝન એ છે કે જાહેર મિલકતોની જાળવણી થવી જોઈએ. કોઈએ દાનમાં આપેલી, કોઈએ લાગણીથી આપેલી, કોઈએ પોતાના મૃત્યુ પર્યંત દાન ધર્મ કરેલું, આવી બધી મિલકતો આમાં મેજોરિટી હોય. કોઈપણ ટ્રસ્ટની મિલકત એ મૂવેબલ હોય કે ઇમૂવેબલ હોય, જો એ પીટીઆર પર નોંધાયેલી હોય અને કદાચ ના પણ નોંધાઈ હોય, પણ જો એ ટ્રસ્ટના નામ પર હોય તો ચેરિટી કમિશનરશ્રીની પૂર્વ મંજૂરી વગર આવા કોઈ બી મિલકત તબદીલીના વ્યવહાર ના કરી શકાય અને એ ગેરકાયદેસર કહેવાય.
આ મુદ્દે સિવિલ કોર્ટમાં કેસ ચાલે છે, ચેરિટી કમિશનરમાં કેસ ચાલે છે, મહેસૂલ પંચમાં પણ કેસ ચાલે છે, પરંતુ એક પણ જગ્યાએ કેસ આગળ નથી ચાલતો. એટલું જ નહીં, 2005થી મંદિર ટ્રસ્ટ દ્વારા સ્ટે મેળવવાના પણ પ્રયાસ થઈ રહ્યા છે, પરંતુ સ્ટે ઓર્ડર મળતો નથી. ત્યારે સવાલ એ થાય છે કે કેમ આ મુદ્દે ચેરિટી કમિશનર કોઈ એક્શન નથી લેતા?
કેમ કલેક્ટર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? 1952થી જે જમીન ટ્રસ્ટની હોય તે વેચાઈ કેવી રીતે શકે? આ કેસમાં એક તરફ ચેરિટી કમિશનર મૌન છે અને બીજી તરફ કલેક્ટર પણ કંઈ જવાબ નથી આપી રહ્યા. તેવામાં કૌભાંડી બિલ્ડરના તાર કેટલા લાંબા હશે તેનો અંદાજ લગાવી શકાય છે. ત્યારે આ કૌભાંડીઓ પાસેથી મંદિર ટ્રસ્ટને તેની જમીન પાછી ક્યારે મળે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.